ખેલ મહાકુંભની જુડો સ્પર્ધામાં હાંસોટ તાલુકાની ગુરુકુળ શાળાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. ખેલ મહાકુંભ અંતર્ગત વાત્સલ્ય સ્કૂલ વાલિયા ખાતે ભરૂચ જિલ્લા કક્ષાની યોજાયેલ જુડો સ્પર્ધામાં હાંસોટ તાલુકાની ગુરુકુલ શાળાના ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમના બાળકોએ 7 ગોલ્ડ, 5 સિલ્વર, 1 બ્રોન્ઝ મેડલ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું હતું. ખેલ મહાકુંભ અંતર્ગત ભરૂચ જિલ્લા કક્ષાની તારીખ 20 જાન્યુઆરી 2024ના રોજ વાત્સલ્ય સ્કૂલ વાલિયા ખાતે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાંસોટ તાલુકાની ગુરુકુળ આમોદ ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ વિવિધ કેટેગરીમાં 7 ગોલ્ડ, 5 સિલ્વર, 1 બ્રોન્ઝ મેડલ મેળવ્યા તેમજ કોચ અને હાંસોટ તાલુકાના બીઆરસી કો ઓર્ડીનેટર અશોકકુમાર પટેલ જુડો ઓપન એજ ગ્રુપ સ્પર્ધામાં ભાગ લઈ ગોલ્ડ મેડલ મેળવી કુલ 13 મેડલ સાથે ભરૂચ જિલ્લામાં આગવું સ્થાન મેળવેલ છે. ભરૂચ જિલ્લા જુડો એસોસિએશન પ્રમુખ ગૌરવ ઠક્કર તેમજ ભરૂચ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ રવિન્દ્રભાઈ પટેલ, શાળાના આચાર્ય અપર્ણાબેન ગુપ્તા અને સુનિલભાઈ પટેલે વિજેતાઓને અભિનંદન પાઠવ્યા હતા.